અમદાવાદમાં સતત ત્રીજા દિવસે RTOની સ્કૂલવાનના નિયમો અંગે ડ્રાઈવ યથાવત છે. સ્કૂલવાનના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો સામે RTOએ કાર્યવાહી કરી છે. RTOએ પંદર સ્કૂલમાં તપાસ કરી ચોત્રીસ વાહનો ડિટેઇન કર્યા. સ્કૂલ વાન માટે બનાવેલા નિયમો ન પાળતા ચોત્રીસ વાહન ચાલકોને છ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જપ્ત કરવામાં આવેલા વાહનોને દંડ ભરી ચોવીસ કલાકમાં કમર્શિયલ નંબર પ્લેટ લેવા કડક સૂચના આપવામાં આવી. જો કમર્શિયલ નંબર પ્લેટ ન હોય તો ફરી વાહન જપ્ત કરીને દંડ વસૂલવાની RTOની ચીમકી. શહેરમાં સ્કૂલ વાનના નામે ફક્ત છસો પચાસ વાહન રજીસ્ટર થયા છે. શહેરના સોળ હજાર જેટલા વાહનો રજીસ્ટર થયા વગર ફરી રહ્યા છે. અગ્નિકાંડ બાદ બાળકોની સલામતીને લઈને RTOએ એક મહિનાનો સમય આપ્યા બાદ કાર્યવાહી કરી.
પહેલી ઓગસ્ટથી આપણે સ્કૂલ વાન અને ઓટો રિક્ષા સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી ચાલુ કરેલી છે. એ લોકોને આપણે દોઢ મહિનાનો સમય આપ્યો હતો, અઢાર ઓગસ્ટ અઢાર જૂનથી લઈ અને પહેલી ઓગસ્ટ સુધીનો. એ દરમિયાન સાડા છસો જેટલા વ્યક્તિઓએ પરમિશન લીધી છે. તે સિવાય અત્યારે જે લોકો વિધાઉટ પરમિટ કે વિધાઉટ સ્કૂલની પરમિટ વગર ફરે છે એ લોકો સામે કાર્યવાહી ચાલુ છે. પહેલી ઓગસ્ટથી ચાલુ થઈ છે. પહેલા દિવસે બાર વ્હીકલ ડિટેન થયા હતા, ગઈકાલે તેર વ્હીકલ ડિટેન કર્યા છે અને આજે બી અત્યાર સુધીમાં નવ વ્હીકલ જે વિધાઉટ પરમિટ છે એ લોકોને ડિટેન કરેલા છે. એવરેજ અત્યાર સુધીમાં છ લાખ જેટલા રૂપિયાનો દંડ થયો છે અને આગામી અઠવાડિયામાં પણ આ કાર્યવાહી ચાલુ રહેનાર છે.
સાહેબ, આ પરમિશન વગરની, મંજૂરી વગરની વાહનો છે કે બીજું પણ બાબતોની?
ના, આ એવા વ્હીકલો છે કે જેને આપણે સમય આપ્યો હતો અગાઉ એક મહિના પહેલા કે ભાઈ તમે સ્કૂલની પરમિટ મેળવી લો, એ લોકો સાથે મિટિંગ કરી હતી. અને વ્હાઇટ નંબર પ્લેટ ઉપર જે ચાલે છે, જે નોન ટ્રાન્સપોર્ટ વ્હીકલો છે અને ટ્રાન્સપોર્ટ કેટેગરીનો ઉપયોગ કરે છે, તો એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી છે.